હર મહાદેવ, જય ગાયત્રી. નાતાલના દિવસે ચાર ખીલા પોતાના શરીર ઉપર જડાઈ અને દેવ થયા એ જજીસને સૌ યાદ કરે છે. પણ ઉત્તરાયણના દિવસે 49 દિવસ સુધી બાણશૈયા ઉપર સૂતેલા ગંગા પુત્ર ભીષ્મ પિતામહને કોઈ યાદ નથી કરતું. આજે makarsankranti પાવન તહેવાર છે. આજના દિવસે ભીષ્મ પિતામહે પ્રાણનો ત્યાગ કર્યો હતો. મહાભારતના યુદ્ધ વખતે અર્જુનના બાણથી ઘવાયેલા ભીષ્મ પિતામહે તત્કાલ પ્રાણનો ત્યાગ કરવાને બદલે ઉત્તરાયણ સુધી બાણશૈયા પર શરીરને ટકાવી રાખ્યું. આપણને આ વાર્તા જેવું લાગે છે, પણ વેદ વ્યાસજીએ આ પ્રસંગ દ્વારા બહુ મોટી સંદેશો આપ્યો છે. ભીષ્મ પિતામહના શરીર પરનું એક બાણ કૌરવોના એક દુષ્કર્મનું પ્રતીક છે. કૌરવોએ કરેલી ભૂલોને ભીષ્મ પિતામહે બાણ સ્વરૂપે પોતાના પર લઈ લીધી, જેને કારણે એમને તકલીફ ના પડે. જ્યાં સુધી આવા બાણ ઝીલ્યા ત્યાં સુધી એ રહ્યા અને બાકી પછી ખતમ થઈ ગયા. આપણા દરેક પરિવારમાં પણ એક ભીષ્મ પિતામહ હોય છે. આપણી ભૂલોના બાણ પોતાના પર લઈ લે છે, એટલે આપણે સૌ ટકી રહ્યા છીએ. જે પરિવાર ટકી શક્યો હોય તે પરિવાર કોઈ કોઈ સ્વરૂપે ભીષ્મ પિતામહ હાજર હોય. એ દાદા, દાદી, પપ્પા, મમ્મી, ભાઈ, બહેન, પત્ની, દીકરો, દીકરી કોઈ સ્વરૂપે હોઈ શકે છે. એમના અસ્તિત્વ પર ટકી રહ્યા હોય છે. પરિવારના બાકીના સભ્યોને એમ હોય છે કે આપણા કુટુંબમાં કોઈ મુશ્કેલી નથી, આપણે સુખી છીએ. જ્યારે વાસ્તવિકતા એ હોય છે કે ભીષ્મ મુશ્કેલીઓનું ઉપર પોટલું પોતાની માથે ઉપાડી લેતા હોય. અનુભવવાની વાત છે. ભીષ્મ તો ઉત્તરાયણના દિવસે જ જતા રહ્યા, પણ આપણે આપણા ભીષ્મ પિતામહને ઓળખી ન શક્યા. સાચવીને હકીકત કૌરવોની જેમ આપણું અસ્તિત્વ પણ ખતમ થઈ જશે. આ ઉત્તરાયણ આપણને આપણા ભીષ્મ પિતામહ શોધવાનો પ્રયાસ કરીએ. થોડીવાર આંખો બંધ કરીને વિચારીએ કે તમારી સમસ્યાઓને તમારા સુધી પહોંચાડવાનો દરેક એક વિચારો કે ભૂલોનો પોતાના માથે લઈ લેનાર કોણ? એવું કોણ છે જેના કારણે સુરક્ષાઓ અનુભવીએ છીએ? એવું કોણ છે જેની ગેરહાજરી આખા પરિવારના મુશ્કેલીઓમાં મૂકી દે છે? એવું કોણ છે કે જેની સાથે સદાય હળવાફૂલ આપણે રહીએ છીએ? બસ આ જ તમારા ભીષ્મ પિતા. આના જ makarsankranti પાવન પર્વ નિમિત્તે ભીષ્મ પિતામહને ઓળખવાનું જતન કરીએ, જાળવીએ, સાચવીએ, કારણ કે આપણે છીએ આજે દાદાનો પણ મહિમા છે. અન્ન, ધન, વસ્ત્ર, દાન ચાલશે, પણ ક્ષમાદાન આપના પરિવારમાં હોવું જ જોઈએ અને એ આપણે લાવવું જ પડે. આપને અને આપના પરિવારને આ પાવન પર્વ makarsankranti નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ભીષ્મ પિતામહ એક એવું પાત્ર હતા કે ગંગાપુત્ર, કે જેની અંદર આજ પણ લોકો એનો મહિમા જ અલગ છે. ભાગીરથી ગંગા અને એ ગંગાના પુત્ર ભીષ્મ. આ માહિતીથી ઘણા લોકો વંચિત છે. એક આ મેસેજના માધ્યમથી આ તહેવાર શું છે અને શું નહીં એ આપને જણાવવાનો પ્રયત્ન કર્યો છે. હર મહાદેવ, જય ગાયત્રી.